નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. સાથે જ હજુ આટલા દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે આગામી 5 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 8 જિલ્લા માટે અઠવાડિયું ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હાલ વરસાદી માહોલ બન્યો છે, એવામાં સૌરાષ્ટ્રમાં મુસળધાર વરસાદ જોવા મળ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તેના લીધે જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં છેલ્લા 2 કલાકમાં 4.75 ઇંચ વરસાદ નોંધાયો છે. તેના લીધે સમગ્ર વિસ્તારમાં પાણી ભરાયા છે. આ સિવાય હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર કચ્છમાં પૂરને લઈને ચેતવણી આપવામાં આવી છે. તેની સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જામનગરમાં 2 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય દ્વારકા અને પોરબંદરમાં પણ સારો વરસાદ વરસ્યો છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં એક સિસ્ટમ સક્રિય બની રહી છે, તેના લીધે ભારે વરસાદ વરસશે. ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. 4થી 12 તારીખ સુધી વરસાદી માહોલ ગુજરાતમાં જોવા મળશે. આ સિવાય રાજકોટ, મોરબી, હળવદ, સુરેન્દ્રનગર, ધાંગધ્રામાં સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ અને ખેડામાં હળવાથી ભારે વરસાદ જોવા મળશે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જ્યારે ગુજરાતમાં આગામી 5 દિવસ ભયજનક છે. આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી છે. ભારતીય હવામાન વિભાગે રામશ્રી યાદવે જણાવ્યું હતું કે રાજ્યમાં આગામી 5 દિવસ માટે ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, જૂનાગઢમાં અતિભારે વરસાદ તૂટી પડશે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામશ્રય યાદવે જણાવ્યું કે રાજ્યમાં આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી છે, જેમાં રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, જૂનાગઢમાં અતિભારે વરસાદ તૂટી પડશે. તેથી આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે. ગત જૂન મહિનામાં 12% વરસાદની ઘટ રહી હતી.
જૂન મહિનામાં 118 એમએમ વરસાદ હોવો જોઈએ, તેની સામે 104 એમએમ વરસાદ નોંધાયો હતો. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી આવી ગઈ છે. એક સાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ તૂટી પડશે. આજે ગુજરાતના લગભગ 25 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર રાજ્યમાં 8 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 8 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે ભરૂચ, સુરત, પોરબંદર, જૂનાગઢમાં ભારે વરસાદ આવશે તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ભારે વરસાદ તૂટી પડશે. રાજ્યના 15 જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. જૂનના અંતિમ સપ્તાહમાં વરસાદે ધબધબાટી બોલાવી છે. અટવાયેલા વાદળોનું ઝુંડ ગુજરાત તરફ અચાનક ઘસી આવ્યું હોય તેમ ગુજરાતમાં ઠેર ઠેર વરસાદ નોંધાયો છે. પૂર્વ અને બંગાળની ખાડીમાં ચોમાસાનો પ્રવેશ થયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌપ્રથમ તમને મળતી રહે.